નમસ્કાર દર્શક મિત્રો તુફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં ભરૂચ જીઆઈડીસી કાંસની ગટરમાંથી મળેલ અજાણ્યા પુરુષના અવયવો મામલે મરણ જનાની ઓળખ કરી થયેલ મર્ડર મિસ્ટ્રી ઉપરથી પડદો ઉચકી મિત્રનો ખૂન કરનાર આરોપીની ગણતરીના કલાકોમાં બિઝનોર ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ રાજ ગત તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ ભરૂચ શહેરમાં દૂધધારા ડેરી નજીક એબીસી કંપની જવાના રસ્તાની બાજુમાં આવેલ ગટરમાંથી સ્વાંડુ કોઈ અજાણ્યા પુરુષનું માથું ખેંચી લાવેલ આ બાબતે પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી ફોરેન્સિક પોસ્ટમોર્ટમની કાર્યવાહી કરેલ ત્યારબાદ બીજી દિવસે ભરૂચ જીઆરડીસીની કાંસની ગટરમાંથી અલગ અલગ જગ્યાએથી માનવ શરીરનો કમરનો ભાગ તથા ડાબો હાથ મળે તેમજ ત્રીજા દિવસે જમણો હાથ એમ વિવિધ અંગો મળી આવે હાથના ટેટુ તથા અન્ય નિશાનો આધારે મરણ જનાર સચિન પ્રવીણસિંહ ચૌહાણ હોવાનું પ્રસ્થાપિત થયેલ મળી આવેલ માનવ અવયવો કોઈ તીક્ષ્ણ હથિયારથી કપાયેલા હોય જેથી મરણ જનાર ભાઈએ પોતાના ભાઈનું મર્ડર થયેલ હોય અને તેને શૈલેન્દ્ર વિજય ચૌહાણ તથા તેના સાગરીતો પર શંકા હોય જેથી તેઓ વિરુદ્ધમાં ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ ત્યારબાદ સચિનના પરિવાર તેમજ પોલીસને ગુમરાહ કરવા માટે સચિનના એટીએમમાંથી રૂપિયા ઉપાડેલ હતા તેમજ સચિનનો ફોન ચાલુ કરી મેસેજ વડે સચિનની પત્ની તથા તેના પરિવારના સભ્યો સાથે મેસેજથી વાત કરતો રહેતો જેથી તેના પરિવારના સભ્યોને એવું લાગે કે સચિન જીવિત છે અને કોઈ કારણસર ઘરેથી ચાલ્યો ગયો સચિનના સગા સંબંધીઓ સચિનની શોધખોળ માટે ભરૂચ આવેલા ત્યારે શૈલેન્દ્ર પણ તેની સાથે તપાસમાં જોડાઈ ગયેલ અને સચિન ગુમ થયાની જાહેરાત આપવા માટે તે લોકો સાથે પોલીસ સ્ટેશન પણ ગયેલ હતું ત્યારબાદ સતત બીજા બે દિવસ પણ સવારે દહેશ ખાતે નોકરી કરવા જાય તે પહેલાં બાકીરા લાશના ટુકડાઓ અલગ અલગ જગ્યાએ ફેંકતો જતો હતો જેમાંનો આરોપીનું નામ છે શૈલેન્દ્રસિંહ વિજપાલ વિજયપાલ ચૌહાણ ઉંમર તેત્રીસ સાલ રહેવાસી હરિધામ સોસાયટી કામગીરી કરનાર ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ પી વાળા રાઠોડ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર ટોરાણી તથા સંપૂર્ણ ટીમ દ્વારા સારી કામગીરી કરવામાં આવે છે સફિક પટેલ તુફાન ન્યૂઝ આજથી દિવસ અગાઉ એક માથું કપાયેલી હાલતમાં ગટરમાંથી મળી આવેલું આ બાબતે ગંભીરતા દાખવી જિલ્લા પોલીસ વડાએ આ જે મરણ જનાર છે એની તાત્કાલિક ધોરણે ઓળખ કરવા માટે અને બીજા એના શરીરના અંગો આજુબાજુમાં કોઈ જગ્યાએ બીજે ક્યાંય નાખવામાં આવેલા છે કે કેમ એ દિશામાં તાત્કાલિક તપાસ કરવા માટે અને આનું મૃતકનું ઓળખ કરી એનું કોણે ખૂન કરેલું છે એ દિશામાં તાત્કાલિક ધોરણે તપાસ કરવા માટે તમામ દિશાઓમાં તપાસ કરવા માટે જુદી જુદી પોલીસની ટીમો બનાવવામાં આવેલી અને એલસીબીની ટીમને પણ આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે જિલ્લા પોલીસ વડાએ સૂચના કરેલી એ સંબંધમાં ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ મૃતકની ઓળખ થતા એ બાબતમાં અને એ એના એક મિત્ર કે જે શૈલેન્દ્ર ચૌહાણ છે એણે આને મારી નાખેલો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ કેટલાક પુરાવા મળતા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો ખુલ્લો ગુનો દાખલ કરવામાં આવેલો આ શૈલેન્દ્રસિંહ ચૌહાણની તપાસ કરતાં એ ભાગી ગયેલો હોવાનું જણાયેલું ત્યારબાદ આ એલસીબીની ટીમ દ્વારા એને છેક યુપીથી શોધી કાઢીને આજે એની ધરપકડ શૈલેન્દ્રસિંહની કરવામાં આવેલી છે ગુનાના કામે હવે આ શૈલેન્દ્રસિંહને આ ગુનો કરવા માટેનું કારણ પૂછતા એને પ્રાથમિક પૂછપરછમાં એવું કરવા એવું જણાવેલું છે કે આ મૃતક છે એ સચિન ચૌહાણ અને આ શૈલેન્દ્રસિંહ જે આરોપી છે એ પહેલેથી જ મિત્રો હતા હવે કેટલાક સમય અગાઉ આ શૈલેન્દ્રસિંહના મોબાઈલ ઉપર એનીના એના કેટલાક ફોટો જે એની પત્નીના હતા એ આ મૃતકે શૈલેન્દ્રસિંહની જાણ બહાર એના પોતાના ભૂટકના પોતાના મોબાઈલમાં ટ્રાન્સફર કરી લીધેલા હતા અને પોતાને બ્લેકમેલ પણ કરતો હતો કે ભાઈ તું મને પૈસા નહીં તર તારા ફોટો તારી પત્નીના ફોટો છે એ હું વાયરલ કરીશ એટલે આ શૈલેન્દ્રસિંહ પરમાર સચિન પોતાનો મિત્ર છે અને જો એને હાલ ધમકી આપીને કે બીજી રીતે નહીં કઢાવી શકે એ એવું પોતાને લાગતા એને એની મિત્રતા જાળવી રાખેલી અને એવું વિચારેલું કે કોઈ વાર મોકો મળશે એટલે એનો પાસેથી આ મોબાઈલ મેળવીને મારા ફોટો હું મારી પત્નીના ફોટો જે આ સચિનના મોબાઈલમાં છે એ હું ડિલીટ કરી નાખીશ એમ કરીને બંને એને મિત્રભાવ ચાલુ રાખેલો તો ગઈ ચોવીસ તારીખે ચોવીસ માર્ચે શૈલેન્દ્રસિંહની પત્ની પણ એના વતનમાં ગયેલી હોય છે તે વખતે આ શૈલેન્દ્રસિંહ અને આ જે મૃતક છે સચિન ચૌહાણ એણે શૈલેન્દ્રસિંહના ઘરે જમવાનો એનો પ્રોગ્રામ બનાવેલો તો બંને ચોવીસ તારીખે રાત્રે ખા જમીને શૈલેન્દ્રસિંહના ઘરમાં જે સૂઈ ગયેલા એ દરમિયાન શૈલેન્દ્રસિંહે આનો મૃતકનો ફોન ચેક કરવાનું ચાલુ કરેલું અને મૃતકને ખબર પડતા કે કે પોતાનો મોબાઈલ કેમ ચે ચેક કરે છે એવી બંને વચ્ચે બોલાચાલી થયેલી તો શૈલેન્દ્રસિંહે કહેલું કે ભાઈ મારી પત્નીના ફોટો છે ચલ મને બતાવી અત્યારે તું ડિલીટ કરી દે એ બાબતમાં બોલાચાલી બંને વચ્ચે થયેલી અને બોલાચાલી ઉગ્ર સ્વરૂપે જતાં એ ત્યાં એક જે છરી પોતાના ઘરમાં પડેલી ત્યાં શૈલેન્દ્રસિંહે લઈ લઈ લઈને સૌ પ્રથમ આ સચિનના ગળાના ભાગે મારી દીધેલી ત્યારબાદ થોડો જીવતો હોય એટલે ફરીથી બીજો ગાય એને ગળાના ભાગે કરી એનું મોત નીપજાવી કાઢેલું ત્યારબાદ એ પોતાની પોતાના ઘરમાં જે સચિનની ડેડ બોડી આ આખો દિવસ રહેવા દીધેલી અને પચીસ તારીખની રાતના સમયે અને છવ્વીસ તારીખનો સવારના સમયના વચ્ચેના ગાળા દરમિયાન આને શૈલેન્દ્રસિંહે આની ડેડ બોડીના નવ ટુકડામાં ભાગ પાડેલા અને એ નવ ટુકડા એ જુદી જુદી જગ્યાએ એણે ત્રણ દિવસના જુદા જુદા સમયગાળા દરમિયાન રાત્રિના સમયે નાખી આવેલો એક પોલિથિનની અલગ અલગ બેગોમાં એવું પોતે પોતાની હાલ એની પ્રાથમિક પૂછપરછમાં શૈલેન્દ્રએ જણાવેલું છે સર જે એના જે ટુકડા કર્યા મૃતકના શૈલેન્દ્રએ આરોપીએ એ ટુકડા એને જુદા જુદા સમયે રાત્રિના સમયે જુદી જુદી જગ્યાએ નાખવા જતો હતો તે દરમિયાન એક વખતે એને મહિલાનું પોતાની ઓળખ છતી ના થાય એ હેતુસર એક વખતે મહિલાનું ગાઉન પહેરીને પોતાની એક્ટિવા મોપેડ જે છે એના એમાં એના ઉપર બેસીને મોઢા ઉપર દુપટ્ટો બાંધીને પણ નાખેલો હોવાનું એને જણાવેલું છે આ વસ્તુ કરવા માટે એણે એક જ્યારે આ એનું ખૂનકન નાખેલું હતું એટલે શરીરના ટુકડા કરવા માટે એણે ભરૂચમાં એક જગ્યાએથી જે આરી કહેવાય કે લોખંડની જે આરી આવે છે લાકડું કાપવાની એ ટાઈપની આરી પણ પોતે ખરીદી હોવાનું જણાય જણાવેલું છે આ દરમિયાન અમોને જ્યારે આ શૈલેન્દ્ર ઉપર વધુ જ્યારે પ્રથમ એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો ત્યારે શંકા થયેલી તો એ દરમિયાન અમે આરોપીના ઘરે એફએસએલની ટીમ સાથે ચકાસણી પણ કરાવ્યો કરાવેલી છે અને આરોપી શૈલેન્દ્રના ઘરે આ મૃતકને મારી નાખેલો હતો એ બાબતના એના લોહીના પુરાવા લોહીના સ્ટ્રે પણ મળેલા છે અને બીજા જે આ માનવ અંગો આને જે જે જગ્યાએ જે જે કયા કયા ટાઈમે નાખેલા હતા એ બાબતે વધુ પૂછપરછ હાલ ચાલી રહી છે અને એ બાબતે આરોપીના રિમાન્ડ મેળવી આરોપીએ આ જે એના લોહીવાળા પોતાના કપડાં તથા મૃતકના કપડા કઈ જગ્યાએ છુપાવ્યા છે એ દિશામાં પણ અત્યારે તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે પ્રોફેશન શું છે બધું સરકીને કેમ બતાવ્યું શૈલેષ જ્યાં શૈલેષ આરોપી શૈલેન્દ્ર છે એ દહેજની એક ગ્લેન્ડમાર્ક ફાર્માસ્યુટિકલ્સ નામની કંપનીમાં પ્રો સિફ્ટ પ્રોજેક્ટ ઇન્ચાર્જ તરીકે પ્રોડક્શન વિભાગમાં નોકરી કરે છે અને આટલું બધું ઘાકીપણું એને બતાવવા માટે એને પ્રથમ પૂછતા તો એ એવું જ કહે છે કે ભાઈ એની પત્નીના ફોટો આ મૃતક પાસે હતા અને એને બ્લેકમેલ કરતો હતો અને એને ડિલીટ કરવાનું કહેતો હતો વારે ઘડી છતાં ડિલીટ નહોતો કરતો અને એના જ કારણે એને મોતને ઘાટ ઉતારેલો હોવાનું જણાવે છે હજુ સુધી નથી મળ્યા એવું કોઈ પ્રાથમિક પુસ્તકો એ અત્યારે અમને કહે છે એ જગ્યા કઈ કઈ જગ્યાએ એના આ આરોપીએ મૃતકના શરીરના કુલ નવ